અમરેલી જિલ્લાનું આ વાવડી ગામ વીર વાળાનું વાવડી તરીકે ઓળખાય છે જેઓ એક સોરઠના હતા છે ને કોને આવતા જે પોતાની જાગીર માટે બારવટીયા નીકળતા હતા પોતાની આજીવિકા માટે ઝૂંટવાઈ જાય અને બારવટીયા નીકળતા હતા એ જ બારવટીયા કાદુ મકરાણી છે ને એ જાગીરદાર હતો જોગીદાસ ખુમાણ છે સોરાસી ગામના રાજવી હતા રામવાળા છે ને એ વાવડીનો રાજવી પરિવાર નો સભ્ય હતો એમના ગિરાશ માટે બારવટે નીકળ્યા એટલે એ બારવટ સાથે બારવટે નીકળ્યા હતા એની પાસે મર્યાદા હતી માન હતી હતી સંસ્કૃતિ સંસ્કાર હતા લોક કલ્યાણના માર્ગે એનું બારવટું હતું એટલે એ મશહૂર બન્યા છે બારવટીયા એટલે કોઈ લૂંટારું નતા એ તો એની જાગીર માટે એના અસ્તિત્વ માટે એની સ્વતંત્રતા માટે

અમરેલી ઉપર આધિપત્ય જમાયું ધારી માલ જીતી લીધો પછી મરાઠા શાસકો એવું કર્યું કે અમરેલી તાબાના જે હતા એમના ગિરાસ ટૂંકા કરવા એની ગિરાસદારી નાબૂદી કરવા એનું આધિપત્ય ઓછું કરવા માટે ગામે ગામ પટેલો ડિમ્યા એમ વાવડીમાં અહીંયા એક કુંભાર ડોહા પટેલ નામના કુંભાર હતા એને પટેલનો દરજ્જો આપ્યો પટેલનો દરજ્જો એટલે એક રાજવી થઈ ગયો એ ધારે કરી શકે સરકાર ગાયકવાડ સરકાર એનો જ સાંભળે એની ફરિયાદ સાંભળે એટલે ડોહા પટેલે સામાન્ય પૈસાના જોરે રામવાળા સાહેબ બાપુનો ગ્રાસ માંડી લીધો રામવાળાના બધા જ અધિકારો ગામ ઉપરથી ઉઠી જાય એવા સંપૂર્ણ પ્રયત્નો કર્યા એક હુંડલો કે એક ગાડી માટી લેવાનો રામવાળાને અધિકાર ન રહેવા દીધો ત્યારે આ અન્યાય સામેના આક્રોશ વ્યક્ત કરવા માટે રામબાપુ બારવટે નીકળ્યા રામ બાપુ એ પછી કઈ ડોહાપલ સિવાય અન્ય કોઈની હત્યાઓ કરી નથી રામ બાપુ તો માનવતાવાદી અને એવા સૂર્યના ઉપાસક હતા કે તો એવી છે કે બાપુ ટોળીમાં વાસ્તવિક માણસો દસ હોય અને થાતા ત્યારે લોકો અસંભ આપણે અગિયાર કોણ ગણો ત્યાં ગણો તો અગિયાર થાય હોય નામજોગ ગણે તો દસ થાય રામ બાપુ તો એવું ઈચ્છતા ઈચ્છતા હતા કે એક આપડી અરે મારા બારવટામાં સૂર્ય દાદો છે જે માણસ સૂર્ય નો આવો અનન્ય ઉપાચક હોય એ માનવ કરી શકે ખરો એ વાળું હતું ગામ ભાંગતા હોય અને ઘોડિયામાં છોકરું રોતું હોય ને એને રામવાળા ઈસકા નાખે આથી મોટી માનવી સંવેદનાઓ ક્યાં હોય શકે રામબાળા મેરુ અને મેરુ રબારીની જે વાત છે એ ખરેખર છે ને ટેકનિકલ મિસ્ટેક એ ઐતિહાસિક ટેકનિકલ મિસ્ટેક છે મેરુ રબારી રામવાળાનો સંપૂર્ણ વફાદાર માણસ હતો રામબાપુએ જ્યારે એને પગ પાક્યો બોરિયા નેખમ કર્યું ત્યારે એણે નક્કી કર્યું કે હવે મારે આ ટોળી વિખેરી નાખી છે બાપુ આરે બાર પંદર બારોટીયા ટોળી હતી એ રામ બાપુએ વિખેરી નાખી એના અંગત વફાદાર નાગવાળા અને મેરુ રબારી બેને કહ્યું બાપુએ તમે વૈયાદ આપો તે કે ના હવે અમે મરી ત્યાં સુધી તમારો સાથ ન જોડીએ આ બે લોકો બાપુ હાર્યા હતા એમાં એવું થયું નાગવાળા ને મેરુ રબાર વાંધો પડ્યો વાંધો એટલા માટે પડ્યો કે મેરુ બાર થી આવતો તો અને નાગવાળા રામ બાપુ ને કેતા કે આ મેરુને ને ટૂંકો કરી નાખો મને બીક લાગે છે કે આ કદાચ સરકારમાં માહિતી આપી દે છે કે રામવાળા આ બોરિયા ગાળે છે આ તે રામ બાપુ એને એવો જવાબ આપ્યો કે ભેરું તો મારો હાંઢિયો છે મને ખંભે બેહારી ફેરવે છે નાગવાળા એવું પાપના વિચારો હું કરી શકું ખરો પણ આ વાત મેરુ સાંભળી ગયો એટલે એને નાગવાળા એને અંટસ પડી કે નાગવાળા તો મારો દુશ્મન જ છે હવે આને મારે ન મુકાય નકર મને એવું ટોકો કરી નાખશે એટલે મેરુ એ નાગવાળા એને નો મારી નાખે એ એટલા માટે નાગવાળા હુતા હતા અને બંદૂક મારી નાગવાળાનું પૂરું કરી દીધું મેરુ ખુલ્લી રીતે નિર્દોષ સત્યના આગ્રહી તરીકે રામ બાપુ પાસે ગયો અને કહ્યું કે બાપુ મેં નાગવાળાને ને ટૂંકા કરી નાખ્યા અને ટૂંકા કરવાનું કારણ એક તમને જે વાત કરતા હતા મને સંપૂર્ણ વિશ્વાસ હતો કે નાગવાળા મને રેવા દઈ દે એટલે મેં મારા જીવતર ટકાવવા નાગવાળાને મારી નાખ્યા છે એટલે રામ બાપુએ કહ્યું કાંઈ વાંધો નહીં તારો મિત્ર હતો તે માર્યો તમારે જોવાનું હતું પણ હવે હું બસું એમ નથી નાગવાળાનું કામ પૂરું કર્યું તે હું કોઈ સંજોગે આમાંથી ઊભો નથી થવાનો તું હજી મારી કરતા નાની ઉંમરનો છો તું સરકારમાં જઈને બાતમી આપ રામવાળા અહીંયા છે એની પાસે માણસો નથી હથિયાર નથી ખાવાના ફાફા છે એટલે ઘીસત આવે અને હું લડતા લડતા શહીદ થાવ અને તને સરકાર નિર્દોષ છોડી મૂકે તારે મારું આ કયું માનવું જ પડશે આ કરવું જ પડશે રામબાપુએ એને ભાવ ભર્યો આગ્રહ કર્યો હુકમ કર્યો જે કહો તે અને મેરુ રબારીએ જઈ અને બાતમી આપી ગવર્મેન્ટની ફોજ આવી રામબાપુ લડતા લડતા શહીદ થયા અને મેરુ રબારીને આજીવન પછતાવ હતો કે રામબાપુની આજ્ઞા મેં ન માની હોત તો હું કલંકિત ન થાવ પણ વાસ્તવિકતા એ છે કે મેરુ રબારી રામ બાપુ સંપૂર્ણ વફાદાર હતો પવિત્ર હતો નિષ્ઠાવાન હતો આ એક ઐતિહાસિક ટેકનિકલ મિસ્ટેક છે બીજા લોકોએ એ ઉપજાવી કાઢેલી વાત છે કે મેરુ એ ખુટામણ કરી નામ સંપુ બરાણી ભવા વાવલી રામ બાપુ પરિવાર અને લોહા પટેલ હિસાબે બાર ઓટો પડ્યું કારણ જમીન ગીર કરી લીધી એટલે જોવા પડતા મારીને પાસે બાર વર્ષે બહાર નીકળી જાય વ્યાજખોરના છોપડા શહીદ ક્યાં બોરિયા ગાળા કઈ કઈ રીતે ગિરનાર માં ગુનો કેવાય